નમસ્કાર, આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર અને મંગળવાર. આજના આ વિડીયોની અંદર મહુવા, ભાવનગર તેમજ અન્ય તમામ માર્કેટિંગ યાર્ડના આજના લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. ખેડૂત મિત્રો, આજના દિવસે લાલ ડુંગળીના ભાવે સાતસો રૂપિયાની સપાટી ટચ કરી છે. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર આજના દિવસે ડુંગળીના સૌથી ઊંચા ભાવ સાતસો રૂપિયા સુધીના રહ્યા છે. તો અન્ય તમામ માર્કેટિંગ યાર્ડની અંદર આજના દિવસે ડુંગળીના ભાવ શું રહ્યા છે તેમના વિશે માહિતી મેળવીએ. સૌથી પહેલાં છે મહુવા માર્કેટિંગ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે બસો રૂપિયાથી છસો ને સાસઠ રૂપિયા. આજના દિવસે લાલ ડુંગળીનું વેચાણ પિસ્તાલીસ હજાર થેલીનું થયેલું છે. સફેદ ડુંગળીના ભાવ બસો બાવનથી છસો ને દસ રૂપિયા સુધીના રહ્યા છે. આજે સફેદ ડુંગળીનું વેચાણ અગિયાર હજાર પાંચસો ને અડતાલીસ થેલીનું થયેલું છે. ત્યારબાદ વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે એકસો એંસીથી છસો ને છવ્વીસ રૂપિયા. આજના દિવસે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીનું વેચાણ લગભગ તેતાલીસ હજાર ગુણી આસપાસ થયેલું છે. ગોંડલ માર્કેટ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે એકસો એકાવનથી પાંચસો ને એકોતેર રૂપિયા અને સફેદ ડુંગળીનો ભાવ છે બસો છથી ત્રણસો ને એકાણું રૂપિયા. જામનગર લાલ ડુંગળીનો ભાવ છે એકસો વીસથી સાતસો રૂપિયા. વિસાવદર લાલ ડુંગળીનો ભાવ છે એકસો પચીસથી ચારસો એકોતેર અને તળાજા માર્કેટિંગ યાર્ડ લાલ ડુંગળીનો ભાવ છે એકસો બાણુંથી પાંચસો ને ત્રાણું રૂપિયા.